નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3801થી 4875, જેતપુરમાં 4250થી 4821, અમરેલીમાં 2600થી 4949, જસદણમાં 3800થી 4825, જામજોધપુરમાં 3800થી 4751, મહુવામાં 4100થી 4860, જુનાગઢમાં 4000થી 4675, સાવરકુંડલામાં 4300થી 4920, તળાંજામાં 4100થી 4325, મોરબીમાં 3801થી 4926, રાજુલામાં 3000થી 4500, બાબરામાં 3830થી 4930, પોરબંદરમાં 3875થી 4600, ભાવનગરમાં 3350થી 4900, દશાડા પાટડીમાં 4050થી 4846, ધ્રોલમાં 3600થી 4725, ભચાઉમાં 4700થી 4800, હળવદમાં 4351થી 5028, હારીજમાં 4250થી 4840, પાટણમાં 4000થી 4770, ધાનેરામાં 4055થી 4661, થરામાં 1230થી 1253, રાધનપુરમાં 3220થી 5025, પાલનપુરમાં 4021થી 4300, સિદ્ધપુરમાં 1501થી 4586, બેચરાજીમાં 3600થી 4630, થરાદમાં 3200થી 5021, સમીમાં 4200થી 4900. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.